ભરૂચના આનંદનગર પાસે કચરો નાખવા ગયેલી મહિલાનો અછોડો તોડીને ત્રણ ગઠિયાઓ ફરાર થઈ ગયા હતા. ભરૂચની અંબિકાનગર સોસાયટી પાસે આવેલા આનંદનગર ખાતે રહેતા તેજલ સુરેશ પટેલ સવારે નિત્યક્રમ મુજબ ઉઠીને ઘરનું કામકાજ કરીને 5:45 વાગ્યાના અરસામાં તે તેમના ઘરની સામે કચરો નાખવા માટે ગયા હતા. જ્યાંથી પરત આવતી વેળા સિદ્ધનાથનગર પાસેના ગરનાળા તરફથી એક બાઇક ઉપર ત્રણ જણા તેમની તરફ આવ્યા હતા. આશરે 25થી 30 વર્ષના ત્રણેય મોઢા ઉપર રૂમાલ બાંધેલા હતા. મુખ્ય રસ્તો હોય કોઈ હશે તેમ માની તેઓ ત્યાંથી જતા રહ્યા હતા. તે વેળાએ બાઇક ઉપર પાછળ બેસેલો એક યુવાન નીચે ઉતર્યો હતો અને તેજલ કાંઈ સમજે તે પહેલાં તેમનો અછોડો આંચકી બાઇક ઉપર બેસીને ત્યાંથી રફુચક્કર થઈ ગયો હતો. ઘટના સબબ જે તે સમયે કોઈને જાણ ન હતી. બાદમાં નોકરીએ જઈને સાંજે પરત આવતા તેમણે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. બનાવ સંદર્ભે ભરૂચ એ ડિવિઝન પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. ગત 7મી ઓગસ્ટને સાંજે 7 વાગ્યાના અરસામાં પોલીસ ફરિયાદ નોંધાઈ હતી.